ફોટો જર્નાલિસ્ટ એસોસિએશન ઓફ વડોદરા દ્વારા પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ વર્લ્ડ ફોટોગ્રાફ ડે નિમિત્તે ક્લિક 12 ફોટોગ્રાફી એક્ઝિબિશનનું ત્રિદિવસીય આયોજન શહેરના કીર્તિ મંદિર સ્થિત આકૃતિ આર્ટ ગેલેરી ખાતે કરવામાં આવ્યું છે, જેને આજે રાજમાતા શુભાંગીની રાજે ગાયકવાડના હસ્તે નગરજનો માટે ખુલ્લો મૂકવામાં આવ્યું હતું. સંસ્કારી નગરી વડોદરાના ફોટો જર્નાલિસ્ટ એસોસિએશન દ્વારા પ્રતિવર્ષની જેમ સતત 12મા વર્ષે પણ વર્લ્ડ ફોટોગ્રાફી ડે નિમિત્તે ફોટોગ્રાફી એક્ઝિબિશન ક્લિક 12નું આયોજન કરવામાં આવ્યું છે. શહેરના કીર્તિ મંદિર ખાતે આવેલી આકૃતિ આર્ટ ગેલેરી ખાતે આ પ્રદર્શની યોજાશે, જેનું ઉદ્ઘાટન તારીખ 19ના રોજ સવારે રાજમાતા શુભાંગીની રાજે ગાયકવાડના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડેપ્યુટી મેયર, પૂર્વ મંત્રી યોગેશ પટેલ અને વિવિધ વિભાગના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શહેરના નામાંકિત ફોટો જર્નાલિસ્ટ એસોસિએશન 11 ફોટો જર્નાલિસ્ટ વલ્લભભાઈ શાહ, જિગ્નેશ જોશી, પ્રણય શાહ, ચંદનગીરી, અશ્વિન રાજપૂત, કીર્તિ પંડ્યા, રણજીત સુર્વે, કેયુર ભાટિયા, ભૂપેન્દ્ર રાણા, ધર્મેશ જોબનપુત્રા અને કમલેશ સુર્વે, આ તમામ ફોટો જર્નાલિસ્ટ દ્વારા પોતાના કેમેરામાં કંડારેલા અદ્ભુત 88 ફોટોની પ્રદર્શની તારીખ 19 ઓગસ્ટથી 21 ઓગસ્ટ સુધી સાંજના 7 વાગ્યા સુધી નિહાળી શકાશે. આ પ્રદર્શનીમાં ધાર્મિક, પોલિટિકલ, ઇન્ટરનેશનલ ઇવેન્ટ્સ, વિવિધ સમસ્યાઓ, દુર્ઘટનાઓ, ભારતીય સંસ્કૃતિ, ઐતિહાસિક ઇમારતો વગેરેનો સમાવેશ કરવામાં આવ્યો છે.
પ્રેસ ફોટોગ્રાફરના 12મી એક્ઝિબિશન છે અને એક સુંદર એક્ઝિબિશનની વ્યવસ્થા થઈ છે. દર વર્ષે હું જોવા માટે આવું છું, કારણ પ્રેસનું જે ફોટોગ્રાફર્સ છે એમને એક વિશેષ દૃષ્ટિથી ફોટોગ્રાફર પ્રેઝન્ટ કરે છે.
આજે વડોદરા શહેરના ફોટો જર્નાલિસ્ટ દ્વારા ક્લિક 12 એટલે 12મું વર્ષ આ ફોટોગ્રાફી એક્ઝિબિશન રાખવામાં આવ્યું છે. જે ફોટો જર્નાલિસ્ટે પોતાની આર્ટનો, પોતાના ઇમેજિનેશનનો, પોતાના ઇન્સ્પિરેશનનો ઉપયોગ કરી અને જે અદ્ભુત ક્ષણો હોય છે તેને ફોટોગ્રાફથી કંડારે છે. અને ફોટોગ્રાફી એટલે લાઇટનું રિફ્લેક્શન, લાઇટના કંટ્રોલ ઉપર જ આખી ફોટોગ્રાફી અને કેમિકલ ડેવલપમેન્ટ દ્વારા ફોટોગ્રાફ ડેવલપ થતા હોય છે. વર્ષો જૂની આ આર્ટને જીવંત રાખવાનું કામ આ ફોટોગ્રાફી એક્ઝિબિશન દ્વારા, ફોટો જર્નાલિસ્ટ દ્વારા, વડોદરાના તમામ પ્રેસ મીડિયાના ફોટોગ્રાફર દ્વારા કરવામાં આવી રહ્યું છે. કોમ્યુનિકેશનનું અદ્ભુત માધ્યમ છે. આજના પ્રસંગે જ્યારે આ ફોટોગ્રાફી એક્ઝિબિશન વડોદરાની જનતા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે, ત્યારે આપણી વચ્ચે વડોદરા શહેરના મહારાણી એવા શુભાંગી રાજા ગાયકવાડ, ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બારોટ, મોટી સંખ્યામાં જર્નાલિસ્ટ, મોટી સંખ્યામાં નાગરિકો આ ફોટોગ્રાફી એક્ઝિબિશનની જે અદ્ભુત ક્લિક છે એનો લાભો લઈ રહ્યા છે. આપના માધ્યમથી તમામ નાગરિકોને પણ અપીલ કરું છું કે ખૂબ વન્ડરફુલ ફોટોગ્રાફ છે, આનો લાભો માણવો જોઈએ. અને જે ફોટોગ્રાફરની અંદર રહેલી કલ્પના શક્તિ અને વગર લેંગ્વેજે, વગર રાઇટિંગે પબ્લિક સાથે માસ કોમ્યુનિકેશન કરી શકે, આ અદ્ભુત કળાને વર્ષો વર્ષ સુધી જીવંત રાખવાનું કામ આ.